ઓફર, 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 એકદમ બેસ્ટ ઓફરની સાથે. પહેલા વેરાયટી જોઈ લો, પછી તમને ઓફર પણ જણાવી દઉં. ક્વોલિટી જોઈ લો, કપડું જોઈ લો, એકદમ બેસ્ટ, એકદમ પ્રીમિયમ કપડામાં ક્વોલિટી, કપડું બેસ્ટ તમે જોઈ શકો છો. કલરની વાત કરીએ તો બહુ બધા કલર છે. સાઈઝની વાત કરીએ તો બહુ એમ, એલ, એક્સલ બધી સાઈઝ મળી જવાની છે, તમે જોઈ શકો છો. અને ઓફરની વાત કરીએ તો ફક્ત ને ફક્ત કેટલામાં? ચારસો ને નવ્વાણું રૂપિયામાં, ચારસો ને નવ્વાણું રૂપિયા. લેડીઝ સ્વેટર તમે જોઈ શકો છો, એકદમ બેસ્ટ વસ્તુ, એકદમ પ્રીમિયમ કપડામાં. કેમેરામેન, જરીક નજીક લાવજો કેમેરો, કસ્ટમરને ખ્યાલ આવે કઈ ટાઈપની આઈટમ છે. એકદમ બેસ્ટ વસ્તુ અને એકદમ સોફ્ટ મટીરિયલ, ફરમાં બી એકદમ સોફ્ટ આવશે, તમે જોઈ શકો છો. બેસ્ટ વસ્તુ એકદમ રિઝનેબલ ભાવમાં અને ઓફરની સાથે. તો ફટાફટ અમારા શોપની મુલાકાત લો, Suraj રેડીમેડ, નગરપાલિકા શોપિંગ સેન્ટર, ધાનેરા. જોઈ શકો છો, બહુ બધા કલર છે અને રેન્જ બી બહુ મસ્ત છે, એકદમ રિઝનેબલ રેટમાં છે. તો ફટાફટ અમારા શોપની મુલાકાત લો.